કેટલી અને અહીંયા આ મહાનુભાવો જે આપણે આવ્યા છે તેમનું આપણે સૌપ્રથમ સન્માન કરી લઈશું. સૌપ્રથમ હું જેમનું સ્વાગત કરવા માટે જઈ રહ્યો છું તેમના માટે એક સુંદર મજાની પંક્તિ બોલીશ કે અમને નાખો આગમાં, આગને ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવા દો લાગમાં. આવા જુસ્સા સાથે જે આપણા વિરમગામના વિકાસમાં સતત કાર્યરત છે એવા હું આપણા ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરીશ કે તેઓ શાબ્દિક સ્વાગત કરશે. પહેલા.
ભારત માતા કી, ભારત માતા કી. આજે વિરમગામના આંગણે શહીદ બાગ ગાર્ડનના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત વિરમગામ, માંડલ, દેત્રોજ અને નરકાંઠા મત વિસ્તારના આપણા યુવા, ઉત્સાહી, ખંતીલા અને સતત વિકાસ માટે દોડતા એવા આપણા ધારાસભ્ય શ્રી માનનીય હાર્દિકભાઈ પટેલ સાહેબ, વિરમગામના પ્રથમ નાગરિક અને નગરપાલિકાના પ્રમુખ શ્રી, જેઓનો હંમેશા અમને માર્ગદર્શન અને સહકાર મળી રહ્યો છે અને એના કારણે આજે આપણે આવો સરસ મજાનો ગાર્ડન પ્રજા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે એવા અમારા પ્રમુખ શ્રી કામિનીબેન મુનસરા, આજના તબક્કે અમારા આમંત્રણને માન આપીને ઉપસ્થિત આપણા તાલુકાના પ્રાંત અધિકારી શ્રી વિરેનભાઈ દેસાઈ સાહેબ, એમની સાથે જેમને તાલુકાની કાયદો અને વ્યવસ્થાની જવાબદારી છે એવા ડીવાયએસપી સાહેબ તપનસિંહ ડોડિયા સાહેબ, વિરમગામ ભાજપ શહેર સંગઠનની જવાબદારી જેમના શિરે છે એવા દેવાજી ઠાકોર, એમના જોડીદાર તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખશ્રી, નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી, કારોબારી સમિતિના ચેરમેનશ્રી, પૂર્વ પ્રમુખ શ્રી ચેતનભાઈ રાઠોડ, નગરપાલિકાના ચેરમેન શ્રી રણજીતભાઈ ડોડિયા, નારાયણભાઈ અજાણા, અનિલભાઈ પટેલ, જ્યોત્સનાબેન દલવાડી, વિજયભાઈ ચાવડા, અજયભાઈ ગોલવાડિયા, બંને પીઆઈ શ્રીઓ, ચેરમેન શ્રી નયનાબેન સારડા, વિભાબેન સોની, જ્યોત્સનાબેન વિજયભાઈ પરમાર, ભાજપ સંગઠનના મિતેશભાઈ આચાર્ય, હર્ષદભાઈ ઠક્કર, આજે આપણા બગીચામાં કેપ્ટન નિલેશભાઈ સોની જે શહીદ થઈ ગયા એમના એમની યાદમાં એક સ્મારક આપણે ખુલ્લું મૂક્યું છે, તો એમના પરિવારમાંથી પધારેલા એમના કુટુંબીજનો, શહીદ બાગનું જેનું નામકરણ કરવામાં જેનો ફાળો હતો એવો કૌશિકભાઈ વ્યાસ, કે જેમને મહાગુજરાત ચળવળમાં ભાગ લઈ અને મોટું યોગદાન આપેલું હતું, તો એમના કુટુંબીજનોને પણ અમે આ તબક્કે યાદ કર્યા હતા અને પધાર્યા હશે તો એમનું પણ સ્વાગત કરીએ છીએ. અમારા આમંત્રણને માન આપી અને વિરમગામ શહેરમાંથી પધારેલા વેપારી મિત્રો, પ્રબુદ્ધ નાગરિકો, વડીલો, પત્રકાર મિત્રો, નગરપાલિકાનો સ્ટાફ અને કર્મચારીઓ, આજે શહીદ બાગનો ઇતિહાસ તમને કહીએ તો ઓગણીસો અઠ્ઠાવનમાં એક ગાર્ડનની શરૂઆત થઈ હતી. એનું નામ મહાત્મા ગાંધી ગાર્ડન એવું આપવામાં આવેલું. એ પછી જ્યારે આપણે આઝાદી મેળવી એટલે ગુજરાત એક આપણે મુંબઈથી અલગ થવાના હતા મહારાષ્ટ્રથી, એટલે મહાગુજરાત ચળવળ નવનિર્માણની શરૂઆત થઈ. એમાં વિરમગામના સપૂત કૌશિકભાઈ વ્યાસ એમનો મહામૂલો ફાળો હતો અને એમની યાદમાં એક લોકજુવાળ ઉમટ્યો કે ભાઈ ગાર્ડનને મહાત્મા ગાંધી નહીં શહીદ બાગ એવું નામ આપો, એટલે ગાર્ડનનું નામ શહીદ બાગ આપવામાં આવ્યું. વિવિધ તબક્કે જેમ જેમ સમય ગયો તેમ એનું નવીનીકરણ થતું રહ્યું અને છેલ્લે આજે આપણે એક આધુનિક રૂપરંગમાં આ ગાર્ડનમાં બેઠા છીએ અને લોકોના માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ. વિરમગામ નગરપાલિકા દ્વારા નજીકના ભૂતકાળમાં જ આપણે ટાવર લાઇબ્રેરીનું પણ લોકાર્પણ કરેલું હતું. એ પણ એક જાહેર જનતા માટે અને એમના ઉપયોગમાં આવે એવું કામ હતું. આ પણ કામ એવું છે કે જાહેર જનતા માટે ઉપયોગમાં આવે. વિરમગામના નાગરિકો તો આનો લાભ લેશે જ, પણ વિરમગામ તાલુકાના અને બહારથી આવતા પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ડીવાયએસપી ઓફિસ, પોલીસ સ્ટેશન, સરકારી તમામ કચેરીઓમાં આવતા અરજદારો પણ માની લો કે એક બે કલાક રાહ જોવાની થાય તો એમને વિશ્રામ કરવા માટેનું સ્થળ શું? તો એક શહીદ બાગ એક આગવી ઓળખ રૂપે અહીંયા આપણે એમના માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ. હવે જોઈએ છીએ કે છેલ્લા ચાર મહિનાથી વિકાસનું કામ ચાલી રહ્યું હતું, તો ઘણા નાગરિકો અમને કે ક્યારે ખુલ્લો મૂકશો, ક્યારે ખુલ્લો મૂકશો, તો આજે એ ઘડી આવી ગઈ છે. આજુબાજુમાં હોસ્પિટલો છે, તો દર્દીઓને દાખલ કર્યા હોય તો એમના સગાવાલાને પણ ક્યાંક સારી જગ્યાએ બેસવું હોય તો એના માટે પણ આપણે એવી સરસ જગ્યા આજે ઊભી કરી છે. વિશેષ ન કહેતા આજના તબક્કે આપ સૌ અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા છો, તો વિરમગામ નગરપાલિકા વહીવટી તંત્ર આપ સૌનું દિલથી ઉમળકાભેર હાર્દિક સ્વાગત કરે છે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. એક સુંદર શરૂઆત. હવે આવો આપણા મોઘેરા મહેમાનનું આપણે સ્વાગત કરીએ. શ્રી આપણા વિરમગામ માંડલ દેત્રોજ નળકાંઠાના ઉત્સાહી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલનું સ્વાગત કરવા માટે વિરમગામ નગરપાલિકાના માનનીય કામિનીબેનને વિનંતી કરું કે તેઓ સાહેબને પુસ્તક આપી અને સન્માન કરશે. આપણે જોરદાર કરતલ ધ્વનિ લગાડીએ, તાલીઓથી આપણે સ્વાગત કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે વિરમગામ નગરપાલિકાના પ્રમુખ શ્રી કામિનીબેન મુનસરાનું સ્વાગત કરવા માટે હું ચીફ ઓફિસર શ્રી જયેશભાઈને વિનંતી કરીશ કે તેઓ કામિનીબેનનું સ્વાગત કરશે. આપણે ખૂબ જ તાલીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ. ધન્યવાદ. વિરમગામ ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી દેવાજી ઠાકોરનું સન્માન કરવા માટે હું મયુરભાઈને વિનંતી કરીશ. મયુરભાઈ, સેનેટરી ઇન્સ્પેક્ટર મયુરભાઈ, ઝડપથી આવી જજો. હા, આપણી વચ્ચે આપણા પ્રાંત અધિકારી શ્રી વિરેનભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત છે. તેમનું સ્વાગત કરવા માટે હું ચીફ ઓફિસર શ્રી જયેશભાઈને વિનંતી કરીશ. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આપણા ડીવાયએસપી સાહેબ તપનસિંહ ડોડિયા સાહેબ ઉપસ્થિત છે. તેમનું સ્વાગત કરવા માટે હું અલ્ફાજભાઈને વિનંતી કરીશ. અલ્ફાજભાઈ, તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ. હવે વિક્રમજી ઠાકોર, વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખનું સ્વાગત કરવા માટે હું દક્ષેશભાઈને વિનંતી કરું છું. તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રીમતી પ્રીતિબેન ઠક્કર, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ, અહીં આપણી વચ્ચે મહિલા પ્રમુખ ઉપસ્થિત છે. તેમનું સ્વાગત કરવા માટે હું શ્રી સેજલબેનને વિનંતી કરીશ. તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. Viramgam town P I Shri K S Dave સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમનું સ્વાગત કરવા માટે હું જસ્મીનભાઈ સાધુને વિનંતી કરીશ. જસ્મીન સાધુ. તાલીઓના ગડગડાટથી આપણે સાહેબને વધાવી લઈશું. બીજા એ જે ચૌધરી સાહેબ જે રૂરલ પીઆઈ છે તેમનું સ્વાગત કરવા માટે હું મનીષભાઈ મકવાણાને વિનંતી કરીશ. મનીષભાઈ મકવાણા.
હવે તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. વિરમગામ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી રઘુભાઈ અલગોતરનું સ્વાગત કરવા માટે શ્રી અમિતભાઈ કુરેશીને વિનંતી કરીશ. તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. શ્રી અમિતભાઈ પટેલ, કારોબારી ચેરમેન શ્રીનું સ્વાગત કરવા માટે હું દિનેશભાઈ પંડ્યાને વિનંતી કરીશ. દિનેશભાઈ પંડ્યા. જયેશ શ્રી ચેતનભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખ શ્રીનું સ્વાગત કરવા માટે હું અનિલભાઈ ચાવડાને વિનંતી કરીશ. તાલીઓના ગડગડાટથી આપણે એમને પણ વધાવી લઈશું. Shri Ranjitbhai Dodiya, chairman town planning સમિતિના સ્વાગત કરવા માટે શ્રી મનીષભાઈ મકવાણા મનીષભાઈ મકવાણાને વિનંતી કરીશ કે તેઓ રણજીતભાઈનું સ્વાગત કરે. તાલીઓના ગડગડાટથી આપણે એમને પણ વધાવી લઈશું. શ્રીમતી વિભાબેન શાહ, ચેરમેન બાગ બગીચા સમિતિનું સ્વાગત કરવા માટે શ્રી સેજલબેનને વિનંતી કરીશ. સેજલબેન. શ્રી નારાયણભાઈ અજાણા, ચેરમેન શ્રી સેનિટરી સમિતિ, એમનું સ્વાગત કરવા માટે હું શ્રી મયુરભાઈ ગોહિલને વિનંતી કરીશ. મયુરભાઈ ગોહિલ. તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. શ્રી અનિલભાઈ પટેલ, ચેરમેન શ્રી બાંધકામ સમિતિનું સ્વાગત કરવા માટે શ્રી આશુતોષભાઈ મહેતાને વિનંતી કરીશ. ખૂબ તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. શ્રીમતી જ્યોત્સનાબેન દલવાડી, ચેરમેન શ્રી જાહેર હિસાબ સમિતિનું સ્વાગત કરવા માટે શ્રી શ્રી હિનાબેન દેસાઈને વિનંતી કરીશ. હિનાબેન દેસાઈ. ખૂબ તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. શ્રી વિજયભાઈ ચાવડા, ચેરમેન શ્રી પાણી પુરવઠા સમિતિ, શ્રી દક્ષેશભાઈ ગોસ્વામીને વિનંતી કરીશ કે તેઓ તેમનું સ્વાગત કરશે. ખૂબ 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 આભાર. હવે શ્રી અજયભાઈ ગોરવાડિયા, ચેરમેન શ્રી વેરા સમિતિનું સ્વાગત કરવા માટે શ્રી જસ્મીનભાઈ સાધુને વિનંતી કરીશ.
તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. આપણી તાલીઓ જેટલી પડશે તે તેઓ આ બધા જ વિરમગામના વિકાસ માટે ખૂબ દોડશે એવું મને લાગે છે, એટલે આપણે તાલીઓ ચાલુ રાખીએ. શ્રીમતી વિભાબેન સોની, ચેરમેન શ્રી આરોગ્ય સમિતિનું સ્વાગત કરવા માટે સુશ્રી દિયા રાવલને વિનંતી કરીશ. દિયા રાવલ. તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. હવે શ્રી મિતેશભાઈ આચાર્ય, વિરમગામ શહેર ભાજપ મહામંત્રીનું સ્વાગત કરવા માટે અલ્ફાજભાઈ અલ્ફાજભાઈને વિનંતી કરીશ મિતેશભાઈ આચાર્યનું સ્વાગત કરવા માટે. તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા વિરમગામ ભાજપ શહેર મહામંત્રી શ્રી હર્ષદભાઈ ઠક્કરનું સ્વાગત કરવા માટે હું નીતિનભાઈને વિનંતી કરીશ. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી વચ્ચે દીપાબેન ઠક્કર, પૂર્વ ઉપપ્રમુખ વિરમગામ નગરપાલિકા નગરપાલિકાના ઉપસ્થિત છે. તેમનું સ્વાગત કરવા માટે હું સેજલબેનને વિનંતી કરીશ. મિત્રો, હવે જેના યાદમાં આપણે શહીદ બાગ રાખ્યો છે અને એવા નિલેશભાઈ સોની, કેપ્ટનના પરિવારજન શ્રી મહેશભાઈ, મોટાભાઈ જગદીશભાઈ આવ્યા છે, તો માનનીય ધારાસભ્યશ્રીને હું વિનંતી કરું કે તેઓ તેમનું શાલ ઉડાવીને સન્માન કરે. શ્રી બીજા શહીદ પરિવાર આપણા શ્રી કૌશિકભાઈ વ્યાસના પરિવારમાંથી કોઈ આવ્યું હોય, કૌશિકભાઈ વ્યાસના પરિવારમાંથી, અને આપણે એમને હૃદયથી યાદ કરીએ છીએ. આ બે વિરમગામના સપૂતો હતા, તેને આપણે નમન કરીએ છીએ. હવે સોની સમાજ દ્વારા માનનીય ધારાસભ્યશ્રીનું સ્વાગત કરવા માંગે છે. સોની સમાજના જે અગ્રણીઓ આવે છે ફટાફટ આવી જાય અને ધારાસભ્યશ્રીનું સ્વાગત કરી લે. સોની સમાજમાંથી આ તમે માનનીય ધારાસભ્ય શ્રી રવિભાઈ રવિભાઈ સ્વાગત કરશે અને પ્રમુખશ્રીનું પણ સ્વાગત કરશે, બંનેનું. ઝડપથી આવી જાઓ.
જાઓ જાઓ જાઓ, બધા સોની સમાજના જે આવે બધા જતા રહો ભાઈ. તાલીઓના ગડગડાટ, બધા જેટલા આવ્યા હોય બધા જઈ- જઈ જઈ શકે છે. તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. મિત્રો, એક મિનિટ. મિત્રો, આજે બગીચામાં આપણે બેઠા છીએ તેની એક વાત કરી દઉં. અહીંયા શું મળશે આપણને? હરિયાળીથી છવાયેલો આ બગીચો, પ્રકૃતિની સુગંધ ફેલાવતો આ બગીચો, બાળકોના અને પંખીઓના કલરવથી ગુંજશે આ બગીચો, માનવ મહેરામણથી છલકાશે આ બગીચો, સિનિયર સિટીઝનો માટે વિશ્રામનું સ્થાન છે આ બગીચો, દરેકના હૈયામાં શાંતિ સાથે અનેરો આનંદ ઉલ્લાસ આપશે આ બગીચો. મિત્રો, આવો સુંદર બગીચાનું નિર્માણ અહીંયા વિરમગામ નગરમાં થઈ ચૂક્યું છે અને આ બધું જ અહીંયા આપણને મળવાનું છે.
આભાર રાજુભાઈ. રાજુભાઈએ ખૂબ સરસ કાવ્યાત્મક રીતે આપણને બગીચાનો પરિચય કરાવ્યો. ત્યારે મને અમારા સીઓ સાહેબની એક વાત યાદ આવે છે, જે હંમેશા અમારા સીઓ સાહેબ કહે છે કે તુમ તુમ્હારી જલન બરકરાર રખના, તુમ તુમ્હારી જલન બરકરાર રખના, હમ હમારા જલવા બરકરાર રખેંગે, હમ હમારા જલવા બરકરાર રખેંગે.
આજના તબક્કે આ ગાર્ડન બનાવવા માટે આપણે એવું વિચારીએ કે સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ મળે એટલે કામ થઈ જાય એવું નથી હોતું. કામ કરવા માટે દિલ અને મન હોય તો જ કામ થાય. એનું ઉદાહરણ આપણો આ બગીચો છે. આ બગીચો બનાવવા માટે અમારા નાના નાના કર્મચારીઓ છે, સફાઈ કામદારો, એમાં એક મહેશભાઈ કરીને છે અને બીજા કૌશિકભાઈ વ્યાસ, કે જેમને ચાર મહિનાથી સુપરવિઝન કર્યું. ક્યાંક નાનો છોડ સુકાઈ ગયો હોય તરત મારી પાસે આવે કે સાહેબ આ સુકાઈ ગયો, બીજા દિવસે અમે બદલી નાખીએ. તો આવા નાના નાના જે પણ કર્મચારીઓએ આ બગીચો બનાવવા માટે સહયોગ આપ્યો હોય એ બધાનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને એમને તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ કે ભવિષ્યમાં જ્યારે પણ બીજું આવું કામનું નિર્માણ કરીએ તો આવા કર્મચારીઓ દિલથી કામ કરશે. અસ્તુ.
ખૂબ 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 ધન્યવાદ. મિત્રો, હવે આપણે બધા જો અહીંયા આનંદથી આવ્યા છીએ, અહીંયા આનંદનું સ્થાન છે. બગીચામાં તો બધા આનંદ જ કરતા હોય. તો આપણે બધા આ કાર્યક્રમ પત્યા પછી સાહેબનું સૂચન છે કે બધાએ આઈસ્ક્રીમ ખાઈને જ જવાનું છે, એ વગર કોઈ જવાનું નથી. <laughs> એમને જાય એને દંડ થશે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એ રીતે Viramgam વિધાનસભા મત વિસ્તારમાં અવિરત પ્રમાણે વિકાસના કાર્યો થઈ રહ્યા છે. હાર્દિકભાઈ થાક્યા વિના વિકાસના કાર્યો લઈને આવી રહ્યા છે, જેની ભેટ આપણને મળી રહી છે. ત્યારે હાર્દિકભાઈ માટે એક વાત કહેવી છે કે વૃક્ષ ઝંઝાવત નહીં ઝીલી શકે, વૃક્ષ ઝંઝાવત નહીં ઝીલી શકે, તરુણું ઉખડી જાય તો કહેજે મને, તરુણું ઉખડી જાય તો કહેજે મને, જિંદગી તારાથી હું થાક્યો નથી, જિંદગી તારાથી હું થાક્યો નથી, તું જો થાકી જાય તો કહેજે મને, તું જો થાકી જાય તો કહેજે મને.
વાહ વાહ, બહુ સરસ. અને હવે હું માનનીય આપણા ધારાસભ્યશ્રીને વિનંતી કરીશ કે તેઓ આ પ્રસંગે ઉદ્બોધન.